પ્રાકૃતિક કૃષિ સમિતિની બેઠક તારીખ 15 અને 16 માર્ચ 2024ના રોજ ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય, હાલોલ ખાતે યોજાશે. શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ દ્વારા પ્રાકૃતિક કૃષિનો રોડમેપ તૈયાર કરાશે.
મિત્રો, આપ સૌ જાણો છો તે રીતે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિઝનને ધ્યાને રાખી અને ગુજરાતમાં ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીની સ્થાપના થઈ છે. સાથે સાથે રાજ્ય અને દેશમાં પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા ગુજરાત સરકાર અને આપણા રાજ્યપાલ આચાર્ય શ્રી મહામહિમ આચાર્ય દેવવ્રતજી પોતે પણ સમર્પિત ભાવથી ગામડે ગામડે, જન જન અને ખેડૂતો સુધી મળી અને પ્રાકૃતિક કૃષિનો વધારે વધારે વ્યાપ વધે અને વહેલામાં વહેલી તકે આપણું રાજ્ય પ્રાકૃતિક કૃષિ કરતું થાય એ દિશામાં આગળ વધી રહ્યા છે. ત્યારે મિત્રો, આજે ખાસ ખુશીના સમાચાર એ છે કે આખા દેશને પ્રાકૃતિક કૃષિમાં દિશા આપવા માટેની એક સંસ્થા, એક સમિતિનું જે ગઠન થયું છે, એ સમિતિ સેન્ટ્રલ ગવર્મેન્ટ એટલે કે ભારતીય કૃષિ અનુસંધાન પરિષદના માળખામાં તૈયાર થઈ છે. આ સમિતિના 11 જેટલા સભ્યો છે. એ સભ્યોમાં ખાસ કરીને ભારતીય કૃષિ અનુસંધાન પરિષદના નેચરલ રિસોર્સ મેનેજમેન્ટના જે ડેપ્યુટી ડાયરેક્ટર જનરલ છે તેઓ અધ્યક્ષ છે. સાથે સાથે એમાં નીતિ આયોગ અને ભારત સરકારના કૃષિ વિભાગના જોઈન્ટ સેક્રેટરીશ્રીઓ, સાથે સાથે દેશમાં પ્રાકૃતિક કૃષિમાં કામ કરી રહેલા વૈજ્ઞાનિકશ્રીઓ અને સદનસીબે આપણી ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર તરીકે મારી પણ આ સમિતિમાં નિમણૂક થઈ છે. આ સમિતિની પહેલી બેઠક દિલ્હી ખાતે મળી હતી. આજે બીજી બેઠક આવતા 15 અને 16, એટલે કે માર્ચ 15 અને 16માં હાલોલ, પંચમહાલ જિલ્લામાં આ બેઠક મળી રહી છે. ત્યારે મિત્રો, આપ સર્વને એ કહેવાનું કે હાલોલ અત્યારે ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીનું મુખ્ય મથક છે. ત્યાં 23 હેક્ટર વિસ્તારમાં પ્રાકૃતિક કૃષિ અને શિક્ષણ સંશોધનને લગતી જે કામગીરી થવા જઈ રહી છે એના ભવનોના નિર્માણ શરૂ થઈ ગયા છે અને આ ફાર્મ ઉપર અત્યારે સંશોધન એના પણ અખતરાઓ શરૂ થયા છે. તો આ જે સમિતિની બેઠક મળનાર છે એ બેઠકમાં ખાસ કરીને દેશમાં પ્રાકૃતિક કૃષિ કઈ રીતે આગળ વધારી શકાય, શિક્ષણ ક્ષેત્રે શું બદલાવ લાવી શકાય, સંશોધન ક્ષેત્રે શું બદલાવ લાવી શકાય અને વિસ્તરણ ક્ષેત્રે ભારત સરકાર અને રાજ્ય સરકારોની જે મુખ્ય સિસ્ટમો કામ કરી રહી છે એમાં શું બદલાવ લાવી શકાય એ માટેના નિર્ણયો લેવા માટે આ સમિતિ, શું કહેવાય, ખૂબ અગત્યનું કામ કરનાર છે. આ સમિતિની ભલામણોથી આવતા સમયમાં ભારત સરકાર આખા દેશ લેવલે પ્રાકૃતિક કૃષિને વ્યાપ વધારવા માટે શું કરી શકાય એની નીતિ અને પોલિસી પણ બહાર પાડી શકે છે. તો આવી એક અગત્યની બેઠક જ્યારે રાજ્યમાં થઈ રહી હોય અને ગુજરાત નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટી ખાતે આ બેઠક મળી રહી હોય તો આપણે સમજી શકીએ કે રાજ્ય સરકાર અને ભારત સરકાર પ્રાકૃતિક કૃષિના શિક્ષણ માટે કેટલું મહત્ત્વ આપી રહી છે. આ સમિતિના દરેક સભ્યો હાલોલ અત્યારે જે વિકસિત થઈ રહી છે સંસ્થા યુનિવર્સિટી, એ કેન્દ્ર ઉપર આવી અને આ યુનિવર્સિટીનું નિરીક્ષણ પણ કરશે. આ યુનિવર્સિટીના ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સંશોધન અને શિક્ષણ ક્ષેત્રે આગામી સમયમાં કઈ રીતે કામ કરશે, એ સિવાય રાજ્યના ખેડૂતોએ જે પ્રાકૃતિક કૃષિ અત્યારે અપનાવી છે એના સફળ મોડેલો પણ મુલાકાત લેશે. આ સમિતિના સભ્યોનો એક આગ્રહ એ રહ્યો છે કે આજે રાજ્યમાં 9 લાખ જેટલા ખેડૂતોએ પ્રાકૃતિક કૃષિ અપનાવી છે અને રાજ્ય એક પ્રાકૃતિક કૃષિમાં મોડલ તરીકે આગળ વધી રહ્યું છે, ત્યારે ખેડૂતો ખરેખર એના ફાર્મ ઉપર પ્રાકૃતિક કૃષિને કઈ રીતે પ્રદર્શિત કરી છે, નાના ખેડૂતો અને મોટા ખેડૂતો, 100 વીંઘામાં પ્રાકૃતિક કૃષિ કરનાર ખેડૂતોની પણ મુલાકાત આ સમિતિ લેશે. એટલે મિત્રો, એક આનંદની વાત એ છે કે ભારત સરકાર સમર્થિત જે સમિતિ ગઠન થઈ છે એ ગઠન ગુજરાતના પ્રવાસે હોય અને ગુજરાતની એકમાત્ર નેચરલ ફાર્મિંગ સાયન્સ યુનિવર્સિટીની મુલાકાતે હોય તો એની વ્યાપ વધારી અને એને પણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડી અને તમામ ક્ષેત્રે કઈ રીતે સુદૃઢ કરી શકાય એનું પણ આ સમિતિમાં ચર્ચા થઈ શકે છે અને રાજ્ય સરકારને પણ આ બાબતે માર્ગદર્શન આપી શકે છે. એટલે આ સમિતિનું ખૂબ મોટું મહત્ત્વ છે. એટલે મિત્રો, આપણે આજે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે. એમાં જે ઉપસ્થિત રહેનાર સભ્યો છે એ આ ક્ષેત્રના બધા નિષ્ણાંત તો છે જ, પણ દેશને પણ માર્ગદર્શન આપી શકે એવી પોલિસી ઘડવામાં બધા, શું કહેવાય કે, પોતપોતાનું સ્થાન શોભાયમાન કરી રહ્યા છે. તેઓ પણ આપણા યુનિવર્સિટીની અને આપણા રાજ્યની મુલાકાતે આવનાર છે.